હાલો ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને કાંજી લેવાની હોય તો વાળા હરદેવસિંહ બાપુ હે, એમની પાસે બારસો કટા એકદમ ખાતરીબંધ બિયારણ છે કાંજીનું. જો આ જ રીતનું બિયારણ છે બધું, અને જે કોઈને લેવું હોય તો આ ફોન ઉપર હું નંબર એમાં આપીશ, એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરજો. હવે આજના વિડીયોમાં જે ખેડૂતોએ કાંજીનું વાવેતર કરવાનું હોય તો ગામ વાલાસણ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર વાળા હરદેવસિંહ પાસે બારસો કટ્ટા કાંજીના ભરેલા પાલામાં પેક છે. તો વહેલા તે પહેલાંની ધોરણે લેવા ઈચ્છતા ખેડૂતોએ ઝડપથી સંપર્ક કરવો અને ખાતરીબંધ બિયારણ છે. આ કાંજીના જે બજાર ભાવ રાખેલા છે વીસ કિલોના, તે તમે ફોન ઉપર જાણકારી મેળવી લેજો. તો ખેડૂત મિત્રો, આજે મેં નાનો એવો એક વીડિયો મૂકેલો છે કે ઘણા ખેડૂત મિત્રો અત્યારે કાંજી ગોતતા હોય છે, અને આ વીડિયો તમને ગમે તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરો, જેથી કરી જો પાણી જોવાના વીડિયો હોય તમારી ખેતીવાડીમાં કે પછી અન્ય કોઈ એવા નવા વીડિયો તમારા સુધી ઝડપથી પહોંચી શકે, એટલા માટે તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને નવા નવા વીડિયો તમને જોવા મળશે.